હાલમાં porbandar ખાતે નેવીની સીવીજીલ કવાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુદ્ધ જહાજોની સુરક્ષા સાથે બેદરકારી દાખવાઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં આમંત્રિત પત્રકારોને માહિતી ખાતા દ્વારા બોલાવવાના બદલે મનફાવે તેમ લાગતા વળગતા પત્રકારોને બોલાવી લેવામાં આવ્યા હતા. પોરબંદરમાં નેવી દ્વારા સીવીજીલ કવાયત શરૂ કરવામાં આવી છે, જેમાં નેવીની વિવિધ કામગીરી અંગે નિદર્શન કરવામાં આવે છે. જે અંતર્ગત પોરબંદરની જેટી પર નેવીના વોરશિપ આઈએનએસ તલવાર પર પત્રકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને ત્યાં નેવીના ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ ગુજરાત, દમણ અને દીવ રિયર એડમિરલ સતીશ વાસુદેવે પત્રકારોના આ કાર્યક્રમ અંગે મીડિયા બ્રીફ આપ્યું હતું. પરંતુ આ સુંદર કાર્યક્રમમાં નેવીના તરવૈયા પીઆરઓ પલાસ નાયડુએ મોટી ભૂલ કરી નાખી હતી, જેમાં આમંત્રિત પત્રકારોને વેરિફિકેશન કરી જિલ્લાના માહિતી વિભાગ અંતર્ગત કે જિલ્લા કલેક્ટર અગર તો જિલ્લા પોલીસ વડાને સાથે રાખીને આમંત્રિત કરવાને બદલે આડેધડ પોતાની વિવેક બુદ્ધિથી જ આમંત્રિત કરી દીધા હતા, જેને લઈને આવેલા પત્રકારો પત્રકારો જ છે કે કેમ તેનું યોગ્ય વેરિફિકેશન થઈ શક્યું ન હતું. જેથી પાછળથી નેવીના અન્ય અધિકારીઓને અડધો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ વેરિફિકેશનની પ્રક્રિયા કરવી પડી હતી. તો પોરબંદરમાં યોજાયેલ નેવીની સિવિલ કવાયતમાં મનફાવે તે રીતે પત્રકારોને બોલાવી લેવામાં આવ્યા હતા, ત્યારે ત્યાં અંદર રહેલા એક સિનિયર પત્રકારે આ અંગે સવાલ ઉઠાવતા ત્યાંના એક મનમાની કરનારા અધિકારે પત્રકારને કવાયતમાંથી અને શીપમાંથી બહાર નીકળી જવાનું કહી દીધું હતું. જોકે આ બાબતે સિનિયર પત્રકારે નેવીના તેમના ઉપલા અધિકારીને જાણ કરતા અધિકારીને માફી માંગવાનો વારો આવ્યો હોવાની ચર્ચા પણ પત્રકારોમાં જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.